ભરૂચની જુમ્મા મસ્જિદમાં અજમેર બોમ્બકાંડના આરોપી ભાવેશ પટેલના પ્રવેશથી રોજ મુસ્લિમ સમાજે કડક કાર્યવાહીની માંગ કરી ભરૂચમાં આવેલી ઐતિહાસિક જુમ્મા મસ્જિદમાં તાજેતરમાં એક વિવાદાસ્પદ ઘટના બની છે શનિવાર તેર સપ્ટેમ્બર બે પચીસના રોજ ચક્રધર સ્વામીના અનુયાયીઓ મસ્જિદની મુલાકાતે આવ્યા હતા પરંતુ તેમની સાથે બે હજાર સાતના સ્વામી પણ પ્રવેશતા મુસ્લિમ સમાજમાં ભારે રોષ ફેલાયો છે આ ઘટના બાદ સોમવારે સમસ્ત મુસ્લિમ સમાજ અને બહુજન મુક્તિ મોરચાના આગેવાનોએ જિલ્લા કલેક્ટરને આવેદન આપીને કડક કાર્યવાહીની માંગ કરી છે ચક્રધર સ્વામીના અનુયાયીઓ મહારાષ્ટ્રથી નિયમિતપણે જુમ્મા મસ્જિદની મુલાકાતે આવતા હોય છે કારણ કે તેઓ આ સ્થળને ચક્રધર સ્વામીનું જન્મસ્થળ માને છે શનિવારે જ્યારે આ અનુયાયીઓ પોલીસ બંદોબસ્ત સાથે મસ્જિદમાં પ્રવેશ્યા ત્યારે તેમની સાથે ભાવેશ પટેલ પણ હતો સ્થાનિક મુસ્લિમ સમુદાયના લોકોના જણાવ્યા મુજબ ભાવેશ પટેલે મસ્જિદના ગૃહ ગર્ભગૃહમાં અને છત પર ચપ્પલ પહેરીને પ્રવેશ કર્યો હતો જે ધાર્મિક સ્થળની પવિત્રતાનો ભંગ ગણાય છે ભાવેશ પટેલ ઉફે મુક્તાનંદ સ્વામી બે હજાર સાતના અજમેર બોમ્બકાંડના આરોપી રહી ચૂક્યા છે અને હાલ તેઓ જામીન પર છે આ વ્યક્તિની મસ્જિદમાં હાજરી અને તેના વ્યવહારથી મુસ્લિમ સમાજમાં ગંભીર ચિંતા અને રોજની લાગણી ફેલાઈ છે આ ઘટનામાં વિરોધમાં સમસ્ત મુસ્લિમ સમાજ બહુજન મુક્તિ મોરચાના આગેવાનો અને જુમ્મા મસ્જિદના ટ્રસ્ટીઓ સોમવારે જિલ્લા કલેક્ટરને મળ્યા હતા અને એક આવેદનપત્ર સુપ્રત કર્યું હતું આવેદનપત્રમાં તેમણે આ ઘટનાની સખત નિંદા કરી અને કાયદેસરની કાર્યવાહીની માંગ કરી છે આગેવાનોએ શાંતિ ભાઈચારો અને કાયદો વ્યવસ્થા જાળવી રાખવા પર ભાર મૂક્યો છે અને ભવિષ્યમાં આવી ઘટનાઓનું પુનરાવર્તન ન થાય તે માટે તંત્ર દ્વારા યોગ્ય પગલા લેવાની અપીલ કરી છે આ ઘટનાએ ભરૂચમાં ધાર્મિક સ્થળોને સુરક્ષા અને પવિત્રતા જાળવવાના મુદ્દા પર ગંભીર સવાલો ઉભા કર્યા છે પોલીસે આ મામલે તપાસ ભરૂચના જામા મસ્જિદના ટ્રસ્ટી તરીકે અને મુસ્લિમ સમુદાય વતી અમે માત્ર ટ્રસ્ટી તરીકે કલેક્ટર સાહેબને રજૂઆત કરવા આવ્યા છે કે પાછલી તેર તારીખે જે ઘટના ભયંકર ઘટના થઈ શકતી હતી પ્રશાસન ચાર ઘણું લાગી શકતું હતું અને પાછળ એવી ઘટના ટ્રસ્ટીઓની અને સ્થાનિક રહીશોની સૂજબૂ બચી એક મરાઠી સમાજનો જે કંઈ ચક્રવર્તી રાજા પ્રત્યેનો જે જન્મસ્થળ કહેવાય છે આ મસ્જિદને અને એ લોકો આવે છે હેરિટેજની પ્રોપર્ટી જે જાહેર છે ભારતના લોકો કે મહારાષ્ટ્રથી મરાઠા લોકો અરે વિદેશના લોકો પણ આવી શકે છે નિહાળી શકે છે એ જોવા માટે જ હેરિટેજ વિભાગમાં છે પરંતુ એમાં દૈનિક નમાજનો અધિકાર મુસ્લિમોનો છે ત્યાં મુસ્લિમોની લાગે છે ઓગણીસો સુડતાલીસ પહેલાંના જે પણ ધર્મ હતા તેમને માન્યતા પાઠવી તેમાંનો એક મુસ્લિમ સમાજને ધર્મ છે એને માન્યતા પ્રાપ્ત છે એમની માં ખલેલ ના પહોંચે તે સાથે આ લોકો દર્શન કરવાના હેતુથી આવે છે અને એ લોકો કરે છે ટ્રસ્ટ નવા ટ્રસ્ટીઓ રહીશો આવવાની કોઈ પાણી ચારા વ્યવસ્થાઓ પણ કરતા રહે છે ભાઈચારાથી થાય છે એમના પ્રત્યે અન્ય કોઈ સમાજ પ્રત્યે અમને કોઈ વાંધો વિકલ્પ કઈ જ નથી પરંતુ જે સાંજના મધ્યા સમયે સાડા ચાર ની આસપાસ એક ભાવેશ નામનો આ ભાવેશ પટેલ જે આતંકવાદી ન્યાયાલય ઘોષિત કરેલો તે વ્યક્તિ આવે અને તેનો માહોલ ખરાબ કરે હવે સવાલ છે કે પોલીસ પ્રોટેક્શનમાં આવે છે નથી આવતો પરંતુ એક આતંકવાદી તો આખું દેશ જાણે છે બે શું અજમેર બોમ્બ્લાસ્ટ થયો નથી ભાઈ અમારી આરોપી સિદ્ધ થયો નથી એમાંના ત્રણ આરોપી ન હતા એક આરોપી મળી નથી ગયો બે આરોપીને છોડવામાં આવેલા છે આ આ અમારે કહેવાનું હોય પોલીસ સ્ટેશન ને આનું ધ્યાન ના હોય કે ભરૂચ શહેરના અંદર આટલો મોટો ટ્રાઈમ કરનાર જ્યાં ગમે ત્યારે પોલીસને ધંધા પર લગાડી દે કામે લગાવી દે પોલીસ પાસે પણ એટલે હાજરી કે ગેરહાજરી કેટલા લોકો કઈ ને કઈ ઘરેલું કામ માટે રજા ઉપર હશે કેટલા લોકો સસ્પેન્ડ હશે ફૂલ સંખ્યા નથી આપણી પાસે પણ આવું બનાવ માથે લેવાતો હોય આ તો એક કોઈ જગ્યાથી માહિતી મળે કે આ માણસ આવો બહાર જ કઈ દેવાય કે ભાઈ તું ત્રણસો ને પાસે દિવસ ભરૂચમાં રહે છે તારે આજે જુમ્મા મજી શું કામ છે મરાઠા સમાજની લાગણી છે ચક્રવર્તી રાજા ગુરુ જે પણ છે તેમની સાથે એને શું છે ભાઈ એ જ્યારથી આવ્યો છે આ તો પોલીસે એમનું કામ કરવું જોઈએ કે ભાઈ એની નજરમાં જ્યારથી આવ્યો છે ત્યારથી વાતાવરણ ખોરવાય છે ભાઈ હું તો પ્રશાસન ને રિક્વેસ્ટ કરું છું કે આપણી પાસે ઘણી બધી ફાઇલો છે ઘણા બધા ટેબલો ઉપર કેસ છે શા માટે આવું આપણે કરવાની જરૂર છે કે આ એમની એક સરચું આ એક વ્યક્તિને આપણે રોકી દઈએ ને આવા કામોથી અટકાવીએ અરે હું તો માંગ કરું છું કે એને ભરૂચની બહાર જવું તો ભાઈ તમને આતંકવાદી રોડ પર ગમતો હોય તો ગમે પણ ભરૂચમાં ના ગમે ભરૂચ એનું સ્થળ છે કોઈક તો કોરોટે કન્ડિશન મૂકી હશે ને છોડવા માટે શું કહે એ પ્રશાસન હોય અને આ જયારે આવતો હોય તો ત્યારે ટ્રસ્ટીઓની કોઈ જવાબદારી છે ભૂમિકા છે કોર્ટે નિર્મેલા ટ્રસ્ટીઓ છે ભાઈ તો તમે એમને જાણ તો કરો અમોને જાણ હોય ના હોય એનો વિષય નથી પણ તમે તો જાણ કરો કે ભાઈ એ પરમિશન લે તમે તો જાણ કરો એટલે હું પોલીસ પ્રશાસન ની જ્યાં સરચૂક થઈ છે ને ભાઈ એ સુધારી લે એની માંગ કરવા આવેલા છે કલેક્ટર સાહેબ ને સાહેબ ને આગાહ કરવા આવેલા છે કે સાહેબ આ પ્રત્યારનું નીચે જે વહીવટ થઈ રહેલું છે અને એમની ઉપર ગંભીર ગુનાઓ છે અને હાથ જોડીને વિનંતી જ કરીએ છીએ માત્ર મુસ્લિમ સમાજ દુઃખી નથી એમનું પોતાનું સમાજ પણ દુઃખી છે કોણ ચાહે કે આજે મારો જવાન દીકરો ધમાલ માં કે કોઈમાં નામ આવી જાય ને જેલ ભોગવતો થઈ જાય એના પરિવારનું કોઈ નહીં વિચારે ગંગા ફસદ માં કોઈની દુકાન સરકશે કોઈને એને બનાવ બનેલા છે બે હજાર પછી ભરૂચ એવો બનાવ બનેલો છે ત્યાર પછી સાંદીપીએ છે તો એ જેટલા સમય અંદર હતો ને એટલું સાંતે જારથી આવ્યો છે પાછા આવા સમયના ભણકારા વાગે છે અને એ ભણકારા આપણે નજર અંદાજ ના કરાય એ ટ્રસ્ટ હોય કે ભરૂતના નાગરિક હોય કે પોલીસ પ્રશાસન હોય બસ એ જ માંગ સાથે કલેક્ટર સાહેબનું ધ્યાન દોરવા માટે આજે અમે અહીંયા આવેલા છે અને માંગ છે કે આવા માણસને ન્યુસન્સને સમાજથી તમામ સમાજથી દૂર કરો બસ આજનો તારીખ 15 નવે 2025 અને સોમવારનો રોજ समस्त ભરૂત જિલ્લાના આગેવાનો તથા જુમ્મા મસ્જિદ ટ્રસ્ટના ટ્રસ્ટીઓ અને મૌલાના કુરેશી સાહેબ મુક્તિ અહમદ દેવલા સાહેબ જમીતુલ હિંદ તરફથી જે તારીખ તેર નવ બે હજાર પચીસ અને શનિવારની રોજ જે દુઃખદ ઘડી ભરૂચમાં ઘટના બની કે એક અજમેર બોમ્બ બ્લાસ્ટનો આરોપી જે હાલ જામીન પર મુક્ત છે અને ભરૂચ છતરધર સ્વામીની જયંતિ નિમિત્તે હજારોની સંખ્યામાં મહારાષ્ટ્ર રાજ્યના હિન્દુ ભાઈઓ જ તેમની આસ્થા મુજબ ભરૂચની જામા મસ્જિદમાં આવી અને મસ્જિદને નિહારીને ઘણા વર્ષોથી એ લોકો પરંપરા મુજબ આવે જ કોઈ પણ જાતના વાદ વિવાદ વગન તમામ એમના જે અન્યાયો છે તેમાં મહિલાઓ પુરુષો હજારોની સંખ્યામાં આવે છે અને મુસ્લિમ સમાજ અને ત્યાં અમે ત્યાં ઉભા રહી ટ્રસ્ટી મંડળ ત્યાં ઉભા રહી અને એમની દરેક પ્રકારની કોઈ પણ જાતનો વાંધો નથી લેતા એમની સહાય કરીએ જ ને એમને તમામ પ્રકારનું વ્યવસ્થા ત્યાં કરવાની અમે જવાબદારી નિભાવે છે ટ્રસ્ટ મંડળ અને એ મહારાષ્ટ્રના અન્યાયો જે આવે બિલકુલ સારી રીતે એકતાથી ભાઈચારાથી કોઈ પણ જાતના વાદ વિવાદ મસ્જિદમાં એ ફરે ફોટોગ્રાફ લે અને પોતાની આસ્થા મુજબ ત્યાંથી આવીને ચાલ્યા જાય તારીખ ટેન હવે જે બનાવ બનો એમાં સવારના જ અમે તમામ ટ્રસ્ટી મંડળ આગેવાનો પ્રમુખ છે ત્યાં હાજર હતા બી ડિવિઝન પીઆઈ અને આશરે સો જેટલો પોલીસનો સ્ટાફ અને અલગ અલગ એજન્સીના લોકો ત્યાં હતા જે મહારાષ્ટ્રના શ્રદ્ધાળુ ભાઈઓ ત્યાં આવતા હતા સારી રીતે એમની પ્રક્રિયા જે કરી અને પરત થતા હતા એક પણ વ્યક્તિને સિંગલ મોહબ્બતથી લોકોએ હાથ એમની સાથે મિલાવેલા અને એમને મદદરૂપ થયેલા અને કોઈ પણ જાતનો કોઈ વિવાદ નહીં થયેલો પરંતુ સાજના ચાર અને ત્રીસ મિનિટે સાડા ચાર વાગ્યાના સુમારે એક અજમેર બ્લાસ્ટનો આરોપી જેનું નામ છે ભાવેશ એ પોલીસ બંદોબસ્ત સાથે એ મસ્જિદમાં પ્રવેશે જ અમે ત્યાં સ્થાનિક ટ્રસ્ટીઓ બિલકુલ દરવાજા પર અમને અમે લોકો અમને અમે ટ્રસ્ટી હોવા છતાં એક અધિકારીનું માન રાખીને અમને બહાર કાઢે અમે નીકળી ગયા પરંતુ તે વખતે આ ભાવેશ પટેલ અને એની સાથે જે લોકો આવેલા એ મસ્જિદમાં બધે ફર્યા ત્યાં સુધી કોઈ વિવાદ ના હતો અમે વાંધો લીધો પરંતુ આ અત્યાર સુધી જે હજારો અન્યાયીઓ આવતા હતા ચત્રધર સ્વામીના એક પણ અન્યાયો શાંતિ આવ્યા પૂર્ણ કરી અને કોઈ વ્યક્તિ છે આ વ્યક્તિ ચપ્પલ પહેરીને પોલીસ પ્રોટેક્શન મસ્જિદ મસ્જિદના ગુમ્મત પર ચડી ગયો આ કેટલા અંશે વ્યાજ્યું છે અમે ભરૂચ જિલ્લાના તમામ હિન્દુ ભાઈઓ ત્યારે એકસો ચાલીસ કરોડ ની કહેવા માંગીએ અમને કોઈ હિન્દુ સમાજ કોઈ વાંધો નથી

આ અમને ટ્રસ્ટી હોવા છતાં અમને ગેટની બહાર મોકલી દેવામાં આવે અને એક આતંકવાદીને જે અંદર ફર્યો જે જામીન પર મુક્ત થયેલો છે અગાઉ પણ અહીંયા ઉંડાઈની ભેગતામે એક દીકરાને માર્યો અને જામી પર છૂટા પછી એની પર કેસ નોંધાયેલો છે એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ભરૂચ શહેરની શાંતિ દોહરે જ અમે ભરૂચ શહેરના તમામ ધર્મના લોકોને ભાઈ અમને પ્રાઉડ છે ભરૂષ સરની પ્રજા પર તમામ ધર્મના લોકો પર કે એક પણ વ્યક્તિએ ખોટું નિવેદન એના ફેરવામાં નથી આવ્યું કે અમે સાચા લોકો હતા અમે અમારી આસ્થા સાથે અલ્લાહના ગળમાં જ્યારે લોકો અકીદત મંડળ મહારાષ્ટ્રના આવ્યા તો અમે એમને પ્રેમથી આવકાર્યા અને એમને મસ્જિદના તમામ ક્ષેત્રે આવ્યા પગે લાગ્યા ફોટો પાડ્યા અમે કોઈ વાંધો નથી લીધો અમારા પ્રમુખ શ્રી અહીંયા હાજર છે અને ટ્રસ્ટી મંડળ અહીંયા હાજર છે એ પણ પ્રકારનો અમે વાંધો કોઈ નથી લીધો પરંતુ આ ભાવેશ તમામ વ્યક્તિ આવીને ભરૂચે અને કાયમ આવી શાંતિ દોરવાનો પ્રયત્ન કરતા આવેલો છે અમે એની સખત શબ્દોમાં નિંદા કરીએ આજે અમે ભારતના રાષ્ટ્રપતિ શ્રી દ્રૌપદી મુર્મુ મેડમ ભારતના વડાપ્રધાન ગૃહમંત્રીશ્રી અમિત શાહ સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા જેસીઆઈ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ગુજરાત રાજ્યના રાજ્યપાલ આચાર્ય દેવવ્રત સાહેબ ગૃહમંત્રી ગૃહ સચિવ અને ડીજીપી સાહેબને આજે ભરૂચ કલેક્ટર મારફતે અરજી આપી હતી કે આ શાંતિપ્રિય પ્રજા છે તમામ ધર્મને હરી મળીને રહેવાનો આ દેશમાં અધિકાર છે હિન્દુસ્તાનભાઈ ફૂલો ફૂલોનો ભાગ છે તમામ પ્રકારના ફૂલો એમાં રાખતા હોય જો મુસલમાનને તમે ગુલાબનું ફૂલ સમજીને તોડીને સાહિતમાં નાખી દેશો આ સાખી ના લેવાય આ દેશની આઝાદીમાં તમે જો હિન્દુસ્તાન દિલ્હીના ઇન્ડિયા ગેટ પર એકસઠ હજાર મુસલમાનો હિન્દુ મુસ્લિમ શીખ ઈસાઈ તમામ લોકો ભેગા થઈને આપણા હિન્દુસ્તાનને આઝાદ ને આજે એક ઇસાઈને ભગત કરી ને જે મસ્જિદના ધાબા પર છે આ બિલકુલ સાખી લેવા નહીં આવે અમે કાયદાને માન આપવા લોકો છે પ્રિય લોકો છે અમે તમામ ધર્મના લોકોને ભરૂચ એકસો ચાલીસ કરોડની જનતાને કહેવા માંગે અમને એકસો ચાલીસ કરોડની જનતાનો કોઈનો વાંધો નથી ફક્ત એક વ્યક્તિ એ શહેર નો માહોલ બગાડ્યો એના માટે આજે અમારે ન્યાય મેળવવા માટે અહીંયા આવેલું છે અમે એ બાબતે અમે ઇલેક્ટ્રોનિક વિદ્યાના અહીંયા મિત્રો હાજર છે અમે આ ભરૂચ કલેક્ટર સાહેબને આવેદન પત્ર આપીને માંગ કરીશું કે મુસ્લિમ સમાજને ખરા અર્થમાં ન્યાય મળે ને ફરી વખત ભરૂચ જિલ્લાના હિન્દુ ભાઈઓને ભાઈ કહેવા માંગે છે અમને કોઈના કોઈ વાંધો નથી તમામ લોકો આવે પરંતુ વાંધો અમને એટલો જ છે કે આ ભાવેશ પટેલ વ્યક્તિ આવે આવી અને પોલીસે જઈને એક સેલિબ્રિટી હોય અંદર લઈને આવી અને જે માહોલ ત્યાં ક્રિએટ છે

જે તેર તારીખે જુમા મસ્જિદમાં ધાર્મિક વાતાવરણ ડોળવાની કોશિશ થઈ એ ઘટનાને લઈ અને જિલ્લા કલેક્ટર શ્રી ભરૂચને એક આવેદનપત્ર આપી અને આ વાતાવરણ ડોળવાનો જેણે પ્રયાસ કર્યો છે ભાવેશ પટેલ એક આતંકવાદી છે અને સજા પામેલો ગુનેગાર છે અને અત્યારે જામીન પર છૂટેલો છે અને એણે મસ્જિદમાં ચપ્પલ પહેરીને પ્રવેશ કર્યો અને ગુંબજ પર ચડી અને જે ધાર્મિક લાગણી દુભાવી છે એના બાબતે મુસ્લિમ સમાજમાં આક્રોશ છે અને એની સામે કાયદેસરના પગલાં લેવાવા જોઈએ એને સજા થવી જોઈએ અને એની પર એફઆઈઆર થવી જોઈએ બીજી એવી એમની જે માંગણી છે એ વ્યાજબી છે અને અમે ભારત મુક્તિ મોરચા બહુજન ક્રાંતિ મોરચા અને આખા દેશવ્યાપી જે સંગઠન છે એના વતી ભરૂચના મુસ્લિમ સમાજની સાથે આ આવેદનપત્રને અમે સમર્થન આપીએ છીએ